શ્રાવણ માસના શુભારંભ પહેલા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સતત 15મા વર્ષે સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. ત્યારે અમદાવાદના બાપા સીતારામ સેવા ટ્રસ્ટના 450 સ્વયંસેવકોએ અભિયાનમાં ભાગ લીધો હતો. સ્વયંસેવકોએ સોમનાથ મંદિર, અહલ્યાબાઈ મંદિર, ગોલોકધામ, ભાલકા તીર્થ, રામ મંદિર, ત્રિવેણી સંગમ, વિઠલેશ્વર મંદિર, પ્રાચી અને શશીભૂષણ મહાદેવ, ભીડિયા ખાતે સફાઈ કરી હતી. સોમનાથ ટ્રસ્ટના સફાઈ કર્મીઓ પણ આ કાર્યમાં જોડાયા હતા. દર વર્ષે સેવા મંડળના સ્વયંસેવકો સ્વખર્ચે સફાઈના સાધનો અને રસોઈનો સામાન લઈને સોમનાથ આવે છે. તેઓ એક દિવસ સફાઈ કરે છે અને બીજા દિવસે ધ્વજા પૂજા તથા ધ્વજારોહણ કરીને પરત ફરે છે. ત્યારે બાપા સીતારામ સેવા ટ્રસ્ટના સુરેશ પાંચાણીએ યાત્રીને સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો સંદેશ આપ્યો હતો. તેમણે યાત્રીઓને કચરો કચરાપેટીમાં જ નાખવા અપીલ કરી હતી. સ્વચ્છતા અભિયાન બાદ ધ્વજા યાત્રા નીકળી હતી, તો ભક્તિ ભજનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સ્વયંસેવકોને પ્રસાદ આપી સન્માનિત કર્યા હતા. ટ્રસ્ટે
Bureau report, Khabar Gujarat live.